નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ભરૂચ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં પ્રિન્સિપાલ કમલેશ રાવલ દ્વારા આચરવામાં આવેલ દુષ્કર્મ બાદ આજે સ્કૂલની શિક્ષિકાના પતિ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા બે સંતાનના પિતાએ પીડિતાને ભોગ બનાવી હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામ્યો છે. પંદર વીસ દિવસના સમયગાળામાં જ રોની ઉર્ફે ફિલિપ એ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચરતા પીડિતાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં વધુ એક ફરિયાદ નોંધાવી છે. ભરૂચની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ઉજવાયેલા શતાબ્દી મહોત્સવ બાદ એક પછી એક દુષ્કર્મને લઈને બે ફરિયાદો નોંધાતા ચર્ચામાં આવી ગઈ છે અને સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના પ્રિન્સિપાલ કમલેશ રાવલે દુષ્કર્મ આચર્યું હોવાના મામલાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં તો બીજી એક વધુ ફરિયાદ પીડિતાએ શાળાની શિક્ષિકાના પતિ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી રોની ઉર્ફે ફિલિપ કુટીનો વિરુદ્ધ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચર્યું હોવાની નોંધાવી છે ફરિયાદ. ભોગ બનનાર પીડિતાએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદમાં આક્ષેપ કર્યા છે કે રોની ઉર્ફે ફિલિપ કુટીનોએ પીડિતાને તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ અને નવ બાર બે હજાર ચોવીસના રોજ પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચર્યું હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. પીડિતાએ ફરિયાદમાં આક્ષેપ કર્યા હતા કે બળાત્કારી રોની ઉર્ફે ફિલિપ કુટિનોએ શાળાના રિયુનિયનના કાર્યક્રમની મિટિંગ રાખેલ હોવાનું જણાવી પીડિતાને તેની ઘરે લઈ જઈ જાનથી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું દુષ્કૃત્ય આચર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. પીડિતાની ફરિયાદના આધારે ભરૂચ એ ડિવિઝન પોલીસે રોની ઉર્ફે ફિલિપ કુટિનો વિરુદ્ધ બીએનએસ અને એટ્રોસિટીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.